અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંભરોડા ગામે શિવ મહાપુરાણ કથાનું આયોજનના ભાગરૂપે તડામાર તૈયારીઓ શરૂ. શિવપુરાણ મહાકથા 9 એપ્રિલથી 17 એપ્રિલ સુધી ચાલુ થવાની છે, ત્યારે એની તડામાર તૈયારીઓ ટ્રસ્ટીઓ દ્વારા શરૂ કરી દેવાઈ છે. શિવપુરાણ કથાના મુખ્ય યજમાન બહેચરભાઈ માવજીભાઈ પટેલ અને બાબુભાઈ માવજીભાઈ પટેલ શાંતિપુરા કંપા નિવાસસ્થાનેથી બુધવારે બપોરે 1 વાગે પોથી યાત્રા નીકળશે. શિવ મહાપુરાણ કથાનું રસપાન જનકગીરી બાપુ દ્વારા કરવામાં આવશે. મહાકથાના મુખ્ય મહેમાન સંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન બારૈયા રહેશે. લકુલિશ આશ્રમના પ્રમુખ વિનોદભાઈ શ્યામશંકર પંડ્યા દ્વારા આશ્રમની કામગીરી સાથે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. રિપોર્ટર જયપ્રકાશ જોશી, મોડાસા.
ઓમ જય ભગવાન. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલા કંભરોડા ગામે સ્થાપેલ લકુલિશ યોગાશ્રમ અરવલ્લીમાં આગામી તારીખ 9/4/2025ને બુધવારથી શિવ પારાયણ સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, જે 9 દિવસ દરમિયાન લોકોને શિવ કથાનું, શિવ ભગવાનનું રસપાન કરાવશે અને ગામના અને આજ સમગ્ર તાલુકાના, માલપુર અને મેઘરજ તાલુકાના, રાજસ્થાન ધમોરા સિમરવાડા સુધી તમામ ગામોની જનતા આ કથા શ્રવણનો લાભ લેશે અને આ આશ્રમ સ્થાપવાનો જે સનાતન સંસ્કૃતિના સંસ્કારનો જે પ્રચાર અને પ્રસાર કરવાનું કામ છે, એના એક ભાગરૂપે આ શિવકથા થઈ રહી છે. ભગવાન લકુલિશ એ શિવાવતાર છે, માટે આ પહેલવહેલી કથાનું આયોજન અહીંયા થઈ રહ્યું છે અને સૌ ભક્તોને એનો લાભ લેવા વિનંતી છે. ઓમ જય ભગવાન.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંભરોડા ગામે લકુલિશ આશ્રમ આવેલો છે. લકુલિશ આશ્રમની અંદર 9 તારીખથી શિવકથા ચાલુ રહી છે, તેની તડામાર તૈયારીઓ શરૂ થઈ રહી છે. આ તડામાર તૈયારીઓ અને તેના ભાગરૂપે સંસ્થામાં કઈ કઈ સેવાઓ પૂરી પાડવામાં આવે છે તે આપણે વધુ વિગતો જાણીએ.